સારા વિચારો છે ને હાવ મફતમાં મળે. એ સવારમાં ઉઠો ને એટલે રોજ તમને 80 થી 85 જણા રોજ વોટ્સએપ કરે છે, ગુડ મોર્નિંગ કરીને કરે છે કે નહીં? હાવ સાચું કેજો, એમાં જે લખેલું હવે કોણ વાંચો છો? કયો જોઈ વાંચો છો કોઈ? નવે નવું હતું ત્યારે મોબાઈલ લોકોએ બહુ વાપરો ની ગુડ મોર્નિંગ ના મેસેજ. હવે તો કોઈ વાંચતું નથી, ડાઉનલોડ નથી કરતું, તરત ડિલીટ. કેમ ભાઈ? તો કે એકના એક મેસેજ જે મોકલે છે ને એ વ્યક્તિમાં પોતામાં કાંઈ નથી. સાંભળજો, કોના મેસેજ તમારે મારે જીવનમાં ઉતારવા જોઈએ ભાઈ? તો કે જે વ્યક્તિ પોતે આચરણ કરતો હોય. હું પોતે આખા જિંદગીમાં આખો દી માવા ચોળતો હોય તો માવા ન ખાતા એમ ન કહેવાય. હું નથી ખાતો તો મારે તમને કહેવાય માવા ન ખવાય. કોના મેસેજની અસર થાય ભાઈ? તો કે જે વ્યક્તિ પોતે પોતાના જીવનમાં આચરણ કરતો હોય અને પછી સમાજમાં આપતો હોય ને એ વ્યક્તિના વાતની નોંધ લેવાય. આપણે ત્યાં ડોંગરે બાપાની વાતની નોંધ આજે હોતે લેવાય છે. આપણે ત્યાં પાંડુરંગ દાદાની વાતની નોંધ આજે હોતે લેવાય છે. મૂળદાસ બાપુના જીવન ચરિત્રની એક એક કથાની વાતો આજે હોતે નોંધાય છે. કેમ ભાઈ? તો કે એ વ્યક્તિએ પોતાના જીવન જીવીને બતાવ્યું, આમ જીવવાનું છે, મન ફાવે એમ નથી જીવવાનું.